થતી જ નહીં મારી બેટી, થતી જ નહીં.
ભત્રીજા, આયો આયો લે.
આ કાકા,
આ હું કરે છે?
સાયકલ વગર કરું છું.
એ બધું પડતું નહીં.
ચમ?
મારા આઢુની જવાન છે, લે હેડ. ભેગો દવા.
હું સાયકલ લઈ લઉં.
અલ્યા, સાયકલ ના લઈ લે યાર,
ના, સાયકલ તો હું લઈ જ લઉં તાન.
સાયકલ લઈ લે, હેડ તો હેડ મારા ગાડી.
હા તો
આજે પેલું એક કામ કર, તારે એ માહો જ કહેવાના. પેલા તારા મહામલ દૂધી લઈ લે.
હા, ઉભા રહો તાન, હું સાયકલ બાંધી દઉં, નાઈ જાય આ તો.
સાયકલ નહીં બોધી.
ના, સાયકલ તો હું બાંધોય.
અલ્યા, કોને એક તો જો કે સાયકલ નાહી જાય.
હે કાકા, હેડ છું.
પે તારા મહાબલ દૂધી લેતા
હા, લેતા આવું. આ તો થઈ મારા ફોડામાં જ મેલું, તમે જોવો તાણ.
લેડ.
લ્યો હડો તાણ. આ તો ભોડું જ અંગી નાખું.
આજ તો તારા માહો ને રોટલા મહાની જ પાડવા. આજ તો તું જો તારા માહો રે ને એ ઘણા દાડા ભેગા થયા નહીં, ઘણા દાડા જો નહીં. શું કેવું લ્યા? અલ્યા, એ હું કરે હેડ કે ને?
હું તો થાચો, હું તો દૂધું નહીં ઉપાડતો. લે ઉપાડ લે, લઈ જા, હું તો નહીં આવતો તાણ. એવું કરે તો.
અલ્યા, તારા મહાન શાક કરવાનું છે, આજે નોહી ના દે તું.
હા તો ઉપાડ, ઉપાડ લે, હું તો નહીં ઉપાડવાનો તાણ.
લે હું માથા કરાવું.
ના, તું કર માથે, હું તો ના કરું.
લે હવે બે પકડી લે.
ના, હું નહીં પકડું.
અલ્યા થોડી આમ હું પકડું, થોડા તું પકડ.
હા તે હું ઘેરથી પકડી લાવ્યો, તું પકડી લે. લે હું માથા મેલાવું તારા.
લે ઉપલા લે, હું લઈ લો, લે હું લઈ લો.
હું માથા મેલાવું.
બોલે હેડ. અમુ તો હે. અલે હેકલે એ નહીં તારા મહાનો રાયડો, હમણાં બીજાનો છે, કોક બોલશે હમણાં, કોક લાફો મારશે.
તે હું તો નાહી દે, તમે ખાજો લાફો, હું આ રાખું.
તું હેડવાન કર ને સોન, તું મને મોડું થાય છે.
હા આયો લ્યો.
લે કોમ કર, આ દૂધી અમુ ઉપાડી લે, મને થાક લાગ્યો છે.
હા,
અને શું હોભળે, દૂધી તું ઉપાડીને છે ને, પણ એમ નહીં, તું હોભળ, તું ઉપાડીને છે ને તો તારે માહો ખુશ થઈ જા.
હું તો નહીં ઉપાડતો. ચમ એમે ગયરો ઘણો ખુશ થાય?
એ એમ કે હા હેડ છે ને કે તને 50 રૂપિયા આલશે લ્યા, ખુશ થઈ જા કે મારો ભણ્યો.
એ તો ગોયા નહીં આવતું, એ તો ગોયા નહીં આવતું, ભિખારી છે.
અલ્યા ભિખારી નહીં લ્યા, લે તું પકડ, તને ઉપાડી લે તું જો.
જો કાકા એ નહીં આલે ને તો હું તમારા પાસેથી લઈ લઈ.
અરે માપા લઈ લેજે. અલે ઉપાડ લે લે.
હા તો લઈ લઉં. લ્યો.
જો આ આવ્યું ને, આ તાર મહાન હેતર આવ્યું.
હા હા,
આ જોજે, આનો ગોડો આ આટલું હેતર પડી મેલ્યું અને આટલી લીલી સાર કરી અને આ રાયડો વાઈ કાઢ્યો હોય તો દોઢ બોરી રાયડો વધારે ના થાય?
થાય. એમાં આપણે શું
હાલો મુજ્જો છે તાર માહોય.
ભિખારી છે મુજી તો કોઈને ભિખારી છે.
ભિખારી ના કહેવાય લ્યા.
હું તો ભિખારી જ ગયો, મને પૈસા નહીં આલો, હું તો ભિખારી ગયો.
આખા ઈ જઈને ના કહેતો.
હું તો કહી દઉં, આપણે તો બીવાતા પાછા.
હું આલે પૈસા ઈ ના કહેતો.
હા તો બરોબર.
આ એક ડોબું રાખે છે કે તે ડોબા બદલે લીલું કર્યું હ.
ડોબું એના જેવું જ છે કે ચાર પગ ફરી ગયેલા.
આ આયો જો, અરે તાર મહાન રાયડો હ. જો, અરે તાર મહાન રાયડો.
રાયડો અમાર મહાન જેવો વધ્યો નહીં.
એવું ના કહેતો, ત્યાં જઈને નાટક ના કર પાછો આવો.
હું તો કહેવાનો જ.
તારો માહો રિહાઈ જાય તો રોટલા નહીં ખવડાવ, આપણે રોટલા ખાવાના છે.
હું તો મારીને રોટલા ખાઉં, વાત કરો તમે.
હા અલ્યા ઓમ બાર હેડક પણ એ નહીં તારા મહાનો રાયડો. આ રે તારા મહાનો રાયડો છે.
તેમાં આવો તો હું તો લો તાણ.
આલો તું નહીં કોક હાલે બોલશે એમાં તારો માહો પાડી જાય ને પૈસા નહીં આલે, પેલા 50 રૂપિયા નહીં આલે.
તે હું તો તમારા પાસેથી લઈ
એટલે પછી મારા પાસે જ માગવાના છે.
તાણ.
હું જ એનો બૂચ મારવા હેડ્યો છું ને આવું બાવ કહેતો ના એને.
હું તો કહી દે પૈસા નહીં આલું તો.
અલ્યા પૈસા હું આલે પણ એને ના કહેતો બૂચ મારવા આવ્યો છે. મારા આજે એનું ફોલે કોમ જ કરાવું, મારે બૂચ મારવો છે આજે તારા માટે મહાનો તો.
હારું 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 હા હારું.
નેહડામાં આવી ગયું જો પેલું રહ્યું તાર મહાનું ગમ, તાર માવજી કા ઘેર છે કે નહીં?
હું હળેમ પડ્યો છે.
અલે એવું ના કહેવાય લ્યા. હા કાકી ભત્રીજા ખબર નહીં પડતી પેલું વાપરશે ને મારા બૂચ મારવાના.
તને એકલાને જ ખબર પડે, તને એકલાને મારતો નહીં આવું, હું તો જતો રે પાછો.
ના ભાઈ, ઓમાઈક ઓમાઈક ભત્રીજો મારી વાત સાંભળ.
મને બટી નહીં કહેવાનું, આ તમે કહી દીધું.
મારો ભત્રીજો કોઈ એમાં આગા બખાડો ના કર. જો હોભળ, હું તારા મહાનો બૂચ મારવા આવ્યો છું.
હા એમ. હમ
મારા પૈસાની જરૂર પડી છે એટલે હું ફોન લઈને ગમે તે કોક માલું કાઢું છું, બેનું ગાયનું કે ગમે તે પૈસા લેવા તો પેલો બોર કરવો છે.
હમ બે બે બૂચ મારું છો અને હું વાત કરો છો?
અરે શાંતિ તો આવું કહેતો ના, પૈસા હું આલો તને, આવું બોલતો ના.
હારું નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું.
હો ઘેરુજી શું કીધું? લે પણ શેરી યાર કે ભાડ્યું નહીં, હું બતાવું તને.
છ મામા આગળ મિની બાળી હોય.
નહીં ભાડી આ તને લાવ્યો છું લે. લે
હા આમ છે લઈને આવ્યો તું?
અલ્યા આ રે તું સીધા ભત્રીજા હેડ, તારા મહાન ઘર આવી ગયું હેડ.
આવાજ કદે આઈ આયા છીએ તે
આ આવ્યું તાર માહો, તાર માહો ઓય જ ઊંઘતા ચોય શું તો ના.
દાડુ બાડુ પડી પતી ગયો તઈ ડો માલો.
અલ્યા શાંતિરાય ઘર આવી ગયું અભર તો લેડ આવી ગયું તાર મહાન ઘર જો. હા લે જો કે લે તાર માએ તો રોપા બોપા બધું વાયું છે, જો કે જબરું કરી છે ને તાર માએ તો.
મામા હો કોઈ કરે ને બૂચ માર્યા માંથી ઊંચો આવે તાણે કરે કરે, આ તો મારા માસીએ કર્યું છે. મહાન ઘર આઈ ગયો.
આ જો.
આયો.
આઢું આયો લે, આયો આયો.
હાડો, કેવી છે તબિયત પાણી?
શું છે? કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
કેવું ચાલે છે?
મજા મજા. હા હા, મજા.
મજા ને ભાઈ તાન જો.
મારા આઢું આવ્યો પણ મને લાગે છે મારું
અલે એ તાર ભત્રીજાને લઈને આવ્યો છું, તાર ભત્રીજા ભેગો.
અલે હા, અલે આ ભણ્યો લે, અલે મારો અલે ભણ્યો,
તમે બે મોહણી સમજા મારતા નહીં બોલું. હું તો આ હેડ્યો, મને ના બોલાયો, હું તો આ હેડ્યો.
એ ભત્રીજા, મા મા મા
એ ભણ્યા વયા વયા, મારો ભણ્યો લાવ્યો.
તો આવું તો ના કરવાનું હોય યાર. તાર તો તું એ ગોડો છે, મારો કાકો એ ગોડો છે.
અરે ના ના બેટા, એ તો ભૂલી ગયો. ના ના, એ તો યાર તમને કહેવાય ના લઈને આવ્યો છું.
ફોલા ફોલા.
તો મારા તાર માટે બુદ્ધિ લાયો દૂધી.
અલે આવું ના કરાય લે.
બોલાવો છે યાર, આ તો થોડો મોટો સહી યાર.
લ્યો, આવું ના કરાય.
મેં માસીને ચેક કરી કહેજો.
હાલો, આવો આવો, બે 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 તઈ બે આવો.
બે બે બે.
આ બેટા, કાચા દાડે આવ્યો તું.
હું તો ચપ્પલ નહીં કાઢું.
અલે એ ચપ્પલ કાઢી ના લે.
અલ્યા કાઢ કાઢ.
ના, હું તો નહીં કાઢું.
અલ્યા કયો કે આટલું ના કે હાળી મારું લોહી પી જા હમણાં લોતો મારશે.
હું તો મારા માસી લાડવા આવ્યો, મારા માસી કોઈ નહીં કી મને.
કયો કયો પોણી લાવ, પોણી લાવ. આઢું તા બેહું, પોણી બોણી લાવ. અલ્યા પેલી દૂધી લેતો જો મારો.
હાલા,
મારો આઢું આવ્યો તો દૂધી છે મોટી લાવ્યો છે. મને લાગે બે વખત તો મારું બૂચ માર્યો, આખર લાગે હે મોટી બૂચ મારવાની તૈયારીમાં લાગે છે. મને લાગે છે હાળી લીધા હું કરીએ, હગું થાય જવું ધોરાવું પડે. મારે હારી હેડાતું દે.
જો તું કશું કોઈ બોલતો ના હો, તું કશું કોઈ બોલતો ના.
બે પોણી લાવો આટો.
આવું બોલ છે, હું તો મારે પાછો.
ના, તું કશું બોલતો ના. તાર મહાન ફોન લાવવાનો છે, શાંતિ રાખ.
આઢું આયો આજ તો ક્ષેત્ર હ, પણ આ ક્ષેત્ર આવું ને ગમે તે કરીને કોઈક બૂચ મારી દે પણ મારવા નહીં દેવો. લે આઢું પીઓ પાણી.
હા,
તો મને કેમ ના આલ્યું?
અલે આ બેટા લાવ લાવ, તારા માટે લાવ, તું શાંતિ રાખ, લાવ લાવ, આટું પીઓ.
મારતા હું એવું તા ના પીવું તાન. હું તો આ પાલા ના પીવું.
શાંતિ રાખ કે લાવે છે તાર માહો.
લે લે બેટા પોણિયા, તારા માટે
આડો હાલજો.
હું તો જાણે, હું તો આમ ના પીવું.
તો આ તો આ પીવું પડે યાર.
હું તો આ પીતો આવું, હું તો આવું તો ના પીવું આવામાં.
અલ્યા અલ્યા આઢું ચમ યાર આવું કરે છે યાર પોણિયો.
હું આવા પીવું
આ પોણિયા પી લેવું પડે યાર
અલે એવું ના કરાય.
એ તો માસીમાં માસીમાં હવે પોતું.
તારે. હમણાં પણ પેલો હાળી જોજે કે હમણાં કરીએ તારા હમણાં.
તું જા, તું જજે. તારા પાણી નહીં પીવું, કોઈ પીવું નહીં. જા, તું રમવા જતો રહેજે ઉપર.
હા
હા રમવા જા બેટા, પેલા છોકરા રમું જો પેલા ગલીમાં.
હા હા.
આઢું કયો બીજું છે? લે હું મૂકીને આવું, મેલતા ઉભા રહો.
લ્યો, મેલતા હો, પાડું મેલતા હો, પાડું મેલતા હો. કોમ છે બેહો.
હા
આ તો ઘણા સમય ભેગા થયા છે. પેલો જો તો ઘડિયા રમવા તે વાતો કરી આવો. આ તમારો ફોન છે કે?
લ્યો એ આઢું હશીકું લાવો.
અરે ઓશીકું નહીં લાવવું હોય, આવજો તમે.
હા તો પા કેજો પા.
વળી એક તો વૈશાંગા હું તમારે બૂચ મારવા આવ્યો છું. લ્યો લ્યો લ્યો.
બેહો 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 તઈ બેહો. હા શું છે કયો, શું ચાલે છે બીજું કયો?
આ ફોન તમારો છે કે?
હોવે હોવે મારો જ છે. હવે હાલ પેલું જોતો તો પેલું યાર અમુક અમુક વિડીયો પાસે જબરા આવે છે.
હા, ના ના, બરોબર છે.
કયો બીજું કયો?
બોલો, કયો બધો ઘરનો બધો મજામાં?
બસ ભાઈ મજા મજા, બધો હાલ કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
શાંતિ? બસ તાન કેવું ચાલે છે?
તાણ તમારે જેવું નહીં પણ યાર હેડ્યું જાય છે.
રાયડો બાયડો હારો છે, હું જોઈને આવ્યો.
જોઈને હવે આ ઉપર વાળો લેવા દે તો વળી જે થાય કીધું થોડો ઘણો બરોબર છે ને.
એ હેઠો થઈને જ આવ્યો. રાયડો હારો છે. ના ના, લેવા દેવા. ના ના, બરોબર છે. પણ પેલું બાજુ ચાર ચાર હું કર્યું છે યાર તમે?
એટલે મારે ઢોર જ બેસી લે ત્યાર જ કરું કે યાર બે ઢોર છે, એક ગાય ને એક ભેંસ.
પણ તમે એના કરતા એક આખું બે બોરી રાયડું થાય છે, તમે વળી બગાડ્યું.
એ વાત તો સાચી છે આઢું, પણ યાર આવું મારે ઢોર પર ચો જોય.
ખરાબ લાગે છે, પૂછું, ખરાબ લાગે છે.
પણ મારો હારું 100 મહિનાની ટાઢ આવશે પણ 400 થી લાવું હું વાટું.
આ ઘણીએ વેસવાણી મળે છે યાર.
અરે હવે સોની તો લોબા થઈ ગયા, હોનું લેવું હારું પણ ચાર ના લેવાય, શિયાળાની છે ત્યાં લેવાય યાર.
અલ્યા યાર વાત સાચી છે પણ અમે
તાણ આટું પણ તમે યાર દર્શન ચમ આલ્યો આમ તો આવો.
અરે હારું ઘણા દાડા થઈ ગયા કે લા તો મારા હાટું ભેગો થઈ આવું.
મારા આટલું આજ તો પ્રેમ આવ્યો છે.
કેવું ચાલે છે કે
બસ બસ શાંતિ છે.
રેડી તબિયત પાણી?
રેડી રેડી, તબિયત પોણી ચકાચક, ભગવાનની દયા.
અરે તારા મને ખબર છે દૂધ બૂધ કેટલું ભરાવો છો?
હા, બોલો બોલો. દૂધ તો હવે તમે કીધું ના, એક ગાય ને એક ભેંસ, તો 3 લીટર ભેંસમાં જાય ને એમાં ખાવા ડોશી કે રાખવું પડે તો રાખીએ ને બીજું બધું ગાયમાં.
એ ભાઈ ખાવા તો જુઓ કે જુઓ ભાઈ જુઓ, અત્યારે મોંઘવારીનું છે ને બેસણું ના લવાય,
જો આ જુઓ તાણ. હા, અને એમાં યાર શરીર ના આવે તો ઘેર આવે. હા, એવું. હા, એ વાત તો સાચી જ પાછી. યાર પેલો ગોળ ને
ઘરનું ખાવું ચોખ્ખું ખાવું વધારે જીવવું
તાણ મારા તો બફેલો કાઢી છે વધારે તો કેટલા પૈસા ભર્યા કરતા.
તાણ ના ખર્ચો.
વાત તો સાચી જ તમારી. ના કર ના કર.
જોવાડું મારે એક કોમ પડ્યું, હું કોમથી આવ્યો, કોમ તો કરવું જ પડશે.
હા હા, બોલો ને. એવું એવું વળી કોમ વગર તો આવો તાન કદી.
જો
હા, બોલા બોલા.
જો આમાં
હા,
મારા તો રાયડીઓ નહીં કે કોઈ નહીં.
બરાબર. સમ આવતા રે હેતર તો આલી ગયા.
અમે કેવું થયું, બોર મારા ફેલ થઈ ગયું, બરોબર?
હા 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 હા,
કશું પાણી હોય તો વાવે કે હાલ તો ઢોરણ પાવાય ટેન્કર મંગાવીએ છીએ અને અત્યારે હજાર હજાર રૂપિયા ટેન્કર ના લીધે.
એ વાત તો સાચી છે. ઓહો, તો તો કાઠું. હા, ભાવ ખરો યાર, વાત સાચી છે.
એક અમારા બોર કરવો છે
બરોબર બરોબર, એવું છે એમ?
એટલે અમારા બાજુમાં આવ્યા હતા કે ડોલચી વાળો તે કે હતા, કીધું તારે ઠપકાઈ દઈએ, એટલે મુકું લાવ તારે એને કાલ પટી જાય છે કે, એટલે કીધું તારે આજ સાડું ભેગો થઈ આવું.
હા હા, ડોલચી વાળો એમ. વાત સાચી છે. હા, બરોબર બરોબર. મારે હારું હવે ખબર પડી, મને લાગે દૂધી લઈને આયા છે. આ બુચ દૂધી જેવડો જ મારવાળા છે આજ. એવું છે એમ તેટલા આલે એમ? અરે હા, તે બધું હાડું ભેગા થાય, હાડું બોલાવે તો હું આવો યાર, બોર પહાડ રહીને કરાવો તો આપડે હું વાંધો છે.
ઓવા એટલે હું છે કે તમારે તો આવવું જ પડશે કે તમારા વગર તો મુહૂર્ત કોણ કરશે?
તાણ એવું વળી.
મારા આઠું તો મોગરી ડાળીએ તાણે તો બોર જ થાય.
હા, એવું વળી બાપુ પડે મારે તો વાંધો નહીં. હેડો તાણ, હવે તમે આટલું કહો તો ભાવથી તો આવશું યાર, ચમ ના આવીએ?
તાણ પણ શું છે હે ચાલો થોડું કરવું પડશે.
અને હાગું છે યાર આપડે. એટલે પૈસા હાડું યાર શું લાવું હું યાર? હજી મારે તો રાયડો ઉભો તો પડે, હજી કાઠું છે, આવો તાર આલુ કોક.
એ આવા પેલા આવી મહેમાન છે તારા ગામના?
હોય, અમારા ગામના છે, અમારા આ બાજુમાં જ ઘર છે, અમારા કુટુંબી જ છે, આવ જ છે.
હા બરોબર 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 બરોબર.
હા હા.
એ આવી વાત બંધ કરો હાલ ઘડી વાર.